ગુડ મોર્નિંગ અરમાદી, તમે તો કેમ મજામાં છો? હું પણ મજા, મસ્ત મજા. વ્લોગ ચાલુ કરી નાખે. આપણે જો મહેન્દ્રભાઈ જો કેમ ઊભા નહીં મહેન્દ્ર મોબાઈલ સ્ટાઇલિંગ. જો મારા પપ્પા તો છટમાંથી ચડી ગયા છે, મસ્ત મજાના.
અવાજ કેવો આવે છે તો?
જો મારા પપ્પા માથે ચડી ગયા અને આમ જો આપણે મમ્મી તો જો કેટલું
વાયરો કેટલો બધો પવન હે ના વાવાઝોડો
આમ તો જો જબ્બારનો વાયરો આવે છે ખતરનાક.
ખતરનાક વાયરો છે, ખતરનાક વાવાઝોડું, વાતાવરણ આખું અલગ છે. જય માતાજી બધાને, હર હર મહાદેવ. એ પણ ભૂલાઈ ગયા છે, કેમ કે વાવર હલાય છે. જો તમારો અવાજ મોબાઈલમાં સંભળાતો હોય તો કોમેન્ટ કરજો.
આમ જો, આમ જો કેવો અવાજ આવે.
જોઈ લો, માણસની પણ રાડું સંભળાય. વિચાર કરી લો કે આટલો બધો વાવર હાલે. અમારા ગામમાં બહુ જ વાવર છે.
કેટલા કેટલા બધા પવન ઉડી ગયા છે, પવન ઉડી ગયા છે, પતરા ઉડી ગયા છે, ભૂલી ગયો.
પટરા ઉડી ગયા છે ને આમ જોઈ લો, તમારું વાતાવરણ આખું બતાવે.
આમ જો આપણે અમારા ગામનો જો આજ તો નજારા બાપા જો અમારે
અમારી મારે કાબરીની ધ્યાન રાખવી પડશે, નકર અમારે કાબરી પણ ઉડી જશે. કાંઈ નક્કી ના કહેવાય. ને કાબરી જો નહીં ઉડને તું ઉડીશ ઉડીશ ના નહીં.
નહીં ઉડે. આમ જો કીરણો આમ
તમારો અવાજ સંભળાતો હશે, કેવો પવન
ઘડ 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 થાય. જો જો આવો પવન તમારી બાજુ આવેલો હોય કે નથી આવેલો કે અમારી બાજુ?
આ બધો પવન ક્યાંથી આવે?
જો જો તો મમ્મીને કાંઈક ગજબ જ લાગે નહીં મમ્મી?
હા ભાઈ, એમ જતો કેવો અવાજ આવે? હા ભાઈ, જો
જો
હે આખો અવાજ અલગ છે, કેમ કે વાવરનો અલગ હોય ને વાવાઝોડાનો અલગ હોય. આ તો અલગ જ પવન હોય. આપણે રાંધવાનું બનાવવાનું હોય ને તો આપણે રાંધવાનું બનાવ્યો નહીં, પેલા જોવા મળ્યા કે પવન કેવડો બધો આવ્યો.
અમારા ગામમાં તો અલગ આવે.
હા જોઈ લો, બાબાજી શેઠ માથે ચડી ગયા છે.
જો તો પપ્પા શેઠ શર્ટમાંથી ચડી ગયા. આમ જોઈ લો, તમને બતાવું. જો અહીંયાથી કેટલા ઝૂમ થાય.
અવાજ તો બહુ જ છે, બહુ જ અવાજ શક્તિ અવાજ છે એનો.
જો તમારા પપ્પા શેઠ હું હે
ચારી કોર અંધારી ઘોર થઈ ગયો હે. અને આખામાં આમ જેમ પડે છે જો માથે ફોતરા
ફોતરા પડે આંખમાં ની મમ્મી આંખ.
બધા આંખે ફોતરા પડે.
અને આમ જો અમારી લીમડી,
અમારી દીકરી કેટલી હાવ બચારી બીવડી વળી ગઈ જોઈ
લીમડી આખી બેવડી વરી ગઈ છે આપણી. અને આપણે રવિભાઈની જો
કયા
જો આપણે જો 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 વાતું કરે મસ્ત મજાનું.
આમ વળે
તો અહીંયા થઈ ગયો પવન સાફ ને આપણે અહીંયા બધે મસ્ત મજાનો પવન વરી આવી ગયો છે, બ્લેક બ્લેક આવી ગયો છે.
આમ જોઈ લો.
જો કોથરીની પણ રમઝટ આવી ગઈ.
મારે રોટલા કરવા હે તો વિચાર થાય હે કેમ કરું રોટલા, લાઈટે નથી આવું પવન પડી ગયા બનાયા.
મહેન્દ્રની વાત એવી હશે ને.
આપણે શું કરવા છે? આપણે બે માં દીકરા થોડા થાંભલા હતા કરે.
હમણાં ઊભો કરી હું હાલ તો બંધ.
અને જો આ બધે વચ્ચે કેવો થઈ ગયો હું એને આપણે આકાશ
એ પપ્પા માથે ચડી ગયા, માથે બધાને પવન જ રાખે કે બહુ જ માથે તો અલગ પવન હે, નીચે આટલો પવન છે તો આમ જોઈ લો બધા તોફાની જોઈ લો.
તોફાન ઉપડી ગયો છે આપણા ગામમાં.
આમાં લીહો જેવું જ થાય.
ત્યારે કે મહેન્દ્ર પડે નહીં.
મકાન બંધ કરી લે, નકર મકાનમાં હવા ભરાઈ જાય.
મકાન ઉથડીને થઈ જાય રવાનો.
મકાન બંધ, આ છટવા મકાન બંધ કરો, નકર છટવા મકાન ઉડી જાય. બંધ કરો, બંધ કરો.
ની રવિ જો કારો કારો
મીટ ખોલી ગયો.
અંદર વાળો ગેટ ખોલી ગયો, તમે જોઈ શકો બધા મિત્રો. જો અંદર વાળો ગેટ ખોલી ગયો છે અને આપણે જો મમ્મી ક્યાં કર રહી હે. તો હાલો બધા ચાય પીવા.